યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024, તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. વાત કરીએ Gujarat high court recruitment 2024. ગુજરાત હાઈકોર્ટમાં 10 પાસ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. પગાર ધોરણ 47,100 સુધી મળવાપાત્ર રહેશે. સંસ્થા Gujarat high court, પોસ્ટ અટેન્ડન્ટ. અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન. અરજી કરવાની છેલ્લી તારીખ 19 ફેબ્રુઆરી 2024 છે. અરજી કરવાની સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. પરંતુ આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને અહીંયા જ સંપૂર્ણ માહિતી મળી રહે. અહીં વાત કરીએ પોસ્ટનું નામ, ગુજરાત હાઈકોર્ટ દ્વારા અટેન્ડન્ટ કમ કુકના પદ માટે ભરતી કરવામાં આવી રહી છે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો મિત્રો, હાઈકોર્ટની આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ હાઈકોર્ટના ધારાધોરણ અનુસાર રેગ્યુલર પગારની પોસ્ટ માટે પગાર ધોરણ રૂપિયા 15,000થી લઈને 47,600 તથા ફિક્સ પગારની પોસ્ટ માટે પગાર ધોરણ રૂપિયા 14,800 મળવાપાત્ર રહેશે. વયમર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી વયમર્યાદા 18થી 35 વર્ષ નક્કી કરવામાં આવી છે. તેમજ રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સહી, લિવિંગ સર્ટી, માર્કશીટ, જાતિનો દાખલો તથા અન્ય જરૂરી પુરાવા. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત 10 પાસ જરૂરી છે. લાયકાત સંબંધિત માહિતી તમારે જરૂરથી જે કાંઈ જાહેરાત છે ત્યાં જઈને વાંચવાની રહેશે, તો તમને લિંક પણ મળી જશે. મિત્રો, અહીં ખાલી જગ્યા વિશે વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા અટેન્ડન્ટ કમ કુકના પદ માટે 18 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે, જેમાં રેગ્યુલર પગાર માટે 5 જગ્યા અને ફિક્સ પગાર માટે અહીં 15 13 જગ્યાઓ ખાલી છે. મિત્રો, પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતીમાં પસંદગી પામવા માટે તમારે લેખિત પરીક્ષા પાસ કરવી પડશે. કઈ રીતે અરજી કરવી? આ વેકેન્સીમાં જોબ મેળવવા ઈચ્છુક ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખ 19 ફેબ્રુઆરી 2024 છે, તો વહેલી તકે તમે અરજી કરી શકો છો. અરજી કરવા માટેની સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, છતાં તમને ન મળે તો કઈ રીતે અરજી કરવી, અરજી કરવા માટેની લિંક પણ તમને મળી રહેશે. તમારે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને Egujarati સર્ચ કરવાનું છે. સૌપ્રથમ અમારી વેબસાઇટ તમને મળશે જોવા, ત્યાં જઈને તમને આ ભરતીની સંપૂર્ણ માહિતી તેમજ અરજી કરવાની લિંક અને સંપૂર્ણ માહિતી મળશે. મિત્રો, તો બને એટલું વિડીયોને શેર કરજો. નવા હોય તો અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.